હેલો વિદ્યાર્થી મિત્રો, arbuda education ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ ચેપ્ટર 1 ધોરણ 8 સંમેય સંખ્યા. આગળના વિડીયોમાં આપણે ચેપ્ટર 1ની સંમેય સંખ્યાની સમજૂતી જોઈ, એટલે કે થિયરી જોઈ. એ વિડીયો તમે ના જોયો હોય તો એ વિડીયો જોઈ લેજો, પછી જ આ વિડીયો જોજો. તો આજે આપણે અભ્યાસ કરવાના છીએ સ્વાધ્યાય 1.1નો દાખલા નંબર 1, જેની સૂચના છે કે નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં, બધામાં ગુણાકાર છે, જો ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે તે જણાવો. બરોબર, કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે તે જણાવો. તો પહેલી રકમ છે -4/5 ગુણ્યા 1, બરોબર, બરાબર 1 ગુણ્યા -4/5. હું એને કંઈક અલગ અલગ લખું, -4/5 ગુણ્યા 1 બરાબર, પણ મને જવાબ કેટલો મળે છે? -4/5. પછી શું કર્યું? એકને આગળ લાયા, -4/5 બરાબર -4/5. બંને ક્રિયામાં જવાબ કેવો મળે છે તમને? સરખો. કેવો મળે છે? જો -4/5 ગુણ્યા 1 કર્યા તો પણ -4/5, 1 ગુણ્યા -4/5 કર્યા તો પણ જવાબ તમને કેટલો મળ્યો? -4/5. એટલે કે સમજજો તમે, ગુણાકારની અંદર ગુણાકાર છે એ તો નક્કી છે, ગુણાકારની અંદર તમે કોઈ પણ સંખ્યાને એક જોડે ગુણશો તો તમને જવાબ એનો એ જ મળશે. દાખલા તરીકે થિયરીના વિડીયોમાં આપણે જોયેલું, કોઈ પણ સંખ્યાને મેં એક વડે ગુણેલી તો મને એ સંખ્યા પોતે મળતી હતી. તો મેં -4 પંચમાંશ એક જોડે ગુણ્યા તો પણ -4/5 જવાબ મળ્યો, અને મેં એકને -4 પંચમાંશ વડે ગુણાકાર કર્યો તો પણ મને -4/5 જવાબ મળ્યો. તો ગુણાકારની અંદર તમે કોઈ પણ સંખ્યાને એક જોડે ગુણશો તો તમને એ જવાબ પોતે મળશે. તો એક શું કહેવાશે? ગુણાકાર માટેનો તટસ્થ ઘટક. ક્લિયર? આ જે બધું છે એ સમજૂતી માટે છે. તમારે અહીં કીધું કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે તે જણાવજો. તો અહીં કહેવાશે ગુણાકાર માટે તટસ્થ ઘટક એક છે. ક્લિયર? પહેલું. બીજું જોશું. હવે જુઓ, આ સમજૂતી તમારે આ લખવાનું નથી, ફક્ત તમારે આ જ લખવાનું છે. હવે વાત કરીએ -13/17 ગુણ્યા -2/17.
સોરી -2 છેદમાં 7. ક્લિયર? બરાબર. હવે શું કર્યું જુઓ, -2 છેદમાં 7 એ અહીં હતા, એને બરાબરની આ સાઈડ શું કર્યું? પહેલા નંબરે લાવી દીધા. શું કર્યું? પહેલા. એટલે કે સમજો આ શું કહેવા માંગે છે, -13 છેદમાં 7 પહેલા સ્થાને હતા, અહીં બરાબરની આ સાઈડ કયા સ્થાને આવી ગયા? બીજા સ્થાને. એટલે કે જુઓ 5 ગુણ્યા 4, 5 ચોક 20, અથવા તો હું 4ને આગળ લાવી દઉં, 4 ગુણ્યા 5, 4 પંચ 20. ક્લિયર? તો આ શું કહેવાય? ગુણાકારમાં ક્રમ બદલાઈ ગયો. શું બદલાઈ ગયું? યાદ રાખજો, ગુણાકારની અંદર ક્રમ શું કર્યો? બદલાઈ ગયો. ક્રમ શું થયો? બદલાઈ ગયો. તો ગુણાકારની અંદર ક્રમ બદલાય છે પણ કોઈ જ ફેરફાર જોવા મળતો નથી. એટલે કે ગુણાકારની અંદર ભલે આપણે ક્રમ બદલ્યો, બરાબર, દાખલા કે 2 ગુણ્યા 3 6 થયા, 3 ગુણ્યા 2 6 થયા, તો પણ જવાબ સરખો મળે છે. તો આની અંદર કયો નિયમ લાગુ પડે છે? ક્રમનો ગુણધર્મ. કયો ગુણધર્મ? ક્રમનો ગુણધર્મ. ક્લિયર? કેમ ક્રમ? કારણ કે અહીં બીજા સ્થાને છે અને એ કયા સ્થાને કે પહેલા. જે રીતે 4 બીજા સ્થાને હતા, એ કયા સ્થાને આવી ગયા? પહેલા સ્થાને. બરાબર. કેમ છે? કારણ કે જવાબ કેવો મળે છે? સરખો. કેવો મળે છે? સરખો. ક્રમ આડાવડી થઈ ગયો એટલે કયો ગુણધર્મ? ક્રમનો ગુણધર્મ. કેવો ગુણધર્મ? ક્રમનો. હવે અહીં જોઈએ, જુઓ આ તો તમને ફાવશે જ, ખબર પડી જ ગઈ હશે. -19 છેદમાં 29 ગુણ્યા વ્યસ્ત થઈ ગયો, -19 નીચે આવી ગયા, 29 ઉપર. હવે ગુણાકાર છે, ઉપર નીચે ઉડી જશે તો જવાબ કેટલો મળે છે તમને? 1. તો આ શું હતું? વ્યસ્ત હતું. શું હતું? વ્યસ્ત. દાખલા તરીકે કોઈ પણ સંખ્યા હોય 4 છેદમાં 5, જે સંખ્યા છે સમજજો, જે સંખ્યા છે હું એ સંખ્યાનો વ્યસ્ત કરું તો મને જવાબ કેટલો મળે? 1. ક્લિયર? સમજાય કેમ? 4 4 ઉડી જશે તો જવાબ કેટલો? 1. કોઈ પણ સંખ્યા હોય એ સંખ્યાનો હું વ્યસ્ત કરીશ તો મને 1 જવાબ મળશે. ફરીથી સમજો, દાખલા તરીકે 6 સંખ્યા છે, આનો મારે વ્યસ્ત કરવું છે, છેદમાં કઈ એક કહેવાય, વ્યસ્ત એટલે 1 ઉપર 6 નીચે. કોઈ પણ સંખ્યા હોય મેં એ જ 6 સંખ્યાનો જ વ્યસ્ત કર્યો, 6 6 ઉડી ગયા તો જવાબ કેટલો મળ્યો? 1. કોઈ પણ સંખ્યા હોય હું એ સંખ્યાનો વ્યસ્ત કરું છું તો મને જવાબ કેટલો મળશે? 1. તો આ કયો ગુણધર્મ? વ્યસ્તનો ગુણધર્મ. કયો ગુણધર્મ? વ્યસ્તનો ગુણધર્મ. ક્લિયર? તો આ હતો દાખલા નંબર 1. તો હવે જોશું દાખલા નંબર 2. એની રકમમાં છે 1 છેદમાં 3 ગુણ્યા કૌંસની અંદર 6 ગુણ્યા 4 તૃતીયાંશની કૌંસની અંદર 1 તૃતીયાંશ ગુણ્યા 6 કૌંસની 12 ગુણ્યા 4 તૃતીયાંશ રીતે કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય? બરોબર, ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય? આની અંદર જો કૌંસની અંદર 6 ગુણ્યા 4 તૃતીયાંશ છે અને આની અંદર 4 તૃતીયાંશ બહાર આવી ગયા અને અંદર શું આવી ગયું? 1 તૃતીયાંશ. તો આ જે છે કૌંસની અંદર આ કયો ગુણધર્મ કહેવાશે? પહેલાં હું ગુણધર્મ લખી દઉં છું. તો અહીં ગુણાકાર છે એટલે કે ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ. બરોબર, કેવો ગુણધર્મ? જૂથનો ગુણધર્મ. હવે સમજૂતી જોઈએ. સમજૂતી તમારે લખવાની નથી, તમારે ફક્ત ગુણધર્મ જ. સમજૂતી એટલે કે જ્યાં કૌંસો હોય ત્યાં જૂથ કહેવાશે. એટલે કે હું લખું 2 ગુણ્યા 4 ગુણ્યા 3. ક્લિયર? અહીં જોઈએ 2 ગુણ્યા 4 તાલી 12 દુ કેટલા? 24 થયા. બરોબર. હવે હું શું કરીશ? 4ને બહાર લાવું, ગુણ્યા 2ને અંદર લઈ જાઉં. 4 ગુણ્યા 3 દુ 6, 6 ચોક 24. બંનેમાં જવાબ કેવો આવ્યો? સરખો. આની અંદર કૌંસની અંદર એટલે કે જૂથમાં શું હતું? જૂથમાં કૌંસ એટલે જૂથ, કૌંસ એટલે જૂથમાં શું હતું? 4 ગુણ્યા 3. અહીં જૂથમાં શું આવી ગયું? 2 ગુણ્યા 3. આની અંદર ભલે આપણે જૂથ બદલ્યા પણ જવાબ બદલાયો નથી, જવાબ એનો એ જ આવ્યો. એટલા માટે શું કહેવાશે? ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ. ક્લિયર? સમજાઈ ગયું? હવે આપણે જોશું દાખલા નંબર 3. દાખલા નંબર 3ની અંદર જોઈએ, બે સંમેય સંખ્યાનો ગુણાકાર, બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય. બે સંમેય સંખ્યા એટલે કોઈ પણ સંમેય સંખ્યાઓ લઈ લઈએ, 5 સંમેય સંખ્યા કહેવાય, 4 પણ સંમેય સંખ્યા કહેવાય. બે સંમેય સંખ્યાનો ગુણાકાર 5 ચોક 20. બરોબર. ફરીથી 3 દૂતીયાંશ ગુણ્યા બીજી સંમેય સંખ્યા લઈ લઈએ 4 પંચમાંશ. આ પણ સંમેય સંખ્યા, આ પણ સંમેય, 3 દૂતીયાંશ સંમેય સંખ્યા, 4 પંચમાંશ સંમેય, બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર 4 તાલી 12, 5 દુ 10. સમજો, બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર તમને જે જવાબ મળે છે એ જવાબ પણ કેવો છે? સંમેય છે. કેવો છે? સંમેય. સમજજો. ફરીથી 6 ગુણ્યા 4, 6 ચોક 24, 6 4 બંને સંમેય સંખ્યાનો ગુણાકાર કેવી સંખ્યા મળી? સંમેય. ક્લિયર? એટલે કે તમે બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર કરશો તો તેમનો જવાબ પણ તમને શું મળશે? સંમેય સંખ્યા જ મળશે. શું મળશે? સંમેય જ સંખ્યા મળશે. ફરીથી બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર કરશો તો તેનો જવાબ પણ તમને શું મળશે? સંમેય સંખ્યા. ક્લિયર? તો આ હતું સ્વાધ્યાય 1.1. આની અંદર આપણે જોયું દાખલા નંબર 1, દાખલા નંબર 2 અને દાખલા નંબર 3. આગળના વિડીયોમાં જોયું થિયરી. ક્લિયર? તો આ હતું ચેપ્ટર 1, જેનો સંપૂર્ણ રીતે આપણે અભ્યાસક્રમ કર્યો. જો વિડીયો તમને પસંદ આવતો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.